mahashivratri એ હિન્દુ ધર્મના સૌથી મહત્વપૂર્ણ તહેવારોમાંનો એક છે, જે સમગ્ર ભારતમાં અને વિશ્વના અન્ય ઘણા ભાગોમાં ખૂબ જ ઉત્સાહ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. તે હિન્દુ ધર્મના મુખ્ય દેવતાઓમાંના એક ભગવાન શિવને સમર્પિત છે અને તે ખૂબ જ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે. mahashivratri શબ્દનો શાબ્દિક અર્થ શિવની મહાન રાત્રિ થાય છે અને તે ફાલ્ગુનના હિન્દુ ચંદ્ર મહિનાના ઘેરા પખવાડિયાના 14મા દિવસે આવે છે. મહાશિવરાત્રિની ઉજવણી સાથે સંકળાયેલી અનેક દંતકથાઓ અને માન્યતાઓ છે, જેમાંથી દરેક ભગવાન શિવના મહત્વ અને દૈવી અભિવ્યક્તિઓના વિવિધ પાસાઓને પ્રકાશિત કરે છે. ચાલો આમાંની કેટલીક વાર્તાઓ અને ઉત્સવ પાછળના અંતર્ગત અર્થોનું અન્વેષણ કરીએ. પેલું છે શિવ અને પાર્વતીના દિવ્ય વિવાહ. મહાશિવરાત્રિની સાથે સંકળાયેલી સૌથી લોકપ્રિય દંતકથાઓમાંની એક ભગવાન શિવ અને દેવી પાર્વતીના દિવ્ય લગ્ન છે. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર પાર્વતીએ શિવનું હૃદય જીતવા અને તેમની પત્ની બનવા માટે ગંભીર તપસ્યા કરી હતી. તેની ભક્તિ અને નિશ્ચયથી પ્રસન્ન થઈને શિવ આખરે તેની સાથે લગ્ન કરવા સંમત થયા. લગ્ન સમારોહ મહાશિવરાત્રિની રાત્રે યોજાયો હતો, જે દેવી, નારી અને પુરુષવાચી શક્તિઓના જોડાણનું પ્રતીક છે. આમ mahashivratri તેમના દૈવી જોડાણના દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને ભક્તો તેમના પોતાના જીવનમાં વૈવાહિક આનંદ અને સુમેળ માટે આશીર્વાદ મેળવવા માટે ઉપવાસ, પ્રાર્થના અને ધાર્મિક વિધિઓનું પાલન કરે છે. બીજું છે શિવના તાંડવની રાત્રિ. mahashivratri સાથે સંકળાયેલી બીજી દંતકથા ભગવાન શિવના કોસ્મિક નૃત્યની આસપાસ ફરે છે, જે તાંડવ તરીકે ઓળખાય છે. એવું માનવામાં આવે છે કે આ શુભ રાત્રિએ શિવે આકાશી ક્ષેત્રોમાં તાંડવ નૃત્ય કર્યું હતું, જે સર્જન, સંરક્ષણ અને વિનાશના વૈશ્વિક ચક્રનું પ્રતીક છે. તાંડવ બ્રહ્માંડની લય અને જીવન અને મૃત્યુના શાશ્વત ચક્રનું પ્રતિનિધિત્વ કરે છે. શિવના દિવ્ય નૃત્યને માન આપવા અને આધ્યાત્મિક ઉત્થાન અને મુક્તિ મોક્ષ માટે તેમના આશીર્વાદ મેળવવા માટે ભક્તો પ્રાર્થના, ભક્તિ ગીતો રજૂ કરીને અને રાત્રિ લાંબા જાગરણમાં ભાગ લઈને મહાશિવરાત્રિનું અવલોકન કરે છે.
ત્રીજું છે મહાસાગરનું મંથન. અન્ય પૌરાણિક કથા અનુસાર mahashivratri એ દિવસને ચિહ્નિત કરે છે જ્યારે ભગવાન શિવે દેવતાઓ અને દાનવો દ્વારા બ્રહ્માંડ મહાસાગરના મંથન દરમિયાન ઉત્પન્ન થયેલા ઝેરનું સેવન કર્યું હતું. ઝેરે બ્રહ્માંડનો નાશ કરવાની ધમકી આપી અને નિઃસ્વાર્થતા અને કરુણતાના કૃત્યમાં શિવે વિશ્વને બચાવવા માટે તે પીધું. જોકે તેના પર ઝેરની અસર ન થાય તે માટે દેવતાઓએ શિવના ગળામાં એક સાપ બાંધ્યો, તેને નીલકંઠનું બિરુદ આપ્યું. મહાશિવરાત્રિને શિવના પરોપકાર અને બ્રહ્માંડના રક્ષક તરીકેની તેમની ભૂમિકા માટે કૃતજ્ઞતા અને આદરના દિવસ તરીકે મનાવવામાં આવે છે. ચોથું છે આધ્યાત્મિક જાગૃતિનો દિવસ. મહાશિવરાત્રિને આધ્યાત્મિક જાગૃતિ અને પરિવર્તન માટે એક શક્તિશાળી દિવસ તરીકે પણ ગણવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ રાત્રે ગ્રહોની સંરેખણ અને વૈશ્વિક શક્તિઓ ધ્યાન, આત્મનિરીક્ષણ અને આત્મસાક્ષાત્કાર જેવી આધ્યાત્મિક પ્રથાઓ માટે અનુકૂળ છે. ભક્તો તેમના મનને શુદ્ધ કરવા, તેમની આંતરિક ચેતનાને જાગૃત કરવા અને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવા માટે તપ, ધ્યાન અને શિવ મંત્રોના જાપમાં વ્યસ્ત રહે છે. આંતરિક શાંતિ, શાણપણ અને જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્તિ માટે શિવના આશીર્વાદ મેળવવા માટે આ એક યોગ્ય સમય માનવામાં આવે છે. પાંચમું છે શિવની કૃપા અને આશીર્વાદની ઉજવણી. mahashivratri ભગવાન શિવ પ્રત્યે આનંદ, ભક્તિ અને કૃતજ્ઞતાના તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. ભક્તો શિવ મંદિરોની મુલાકાત લે છે, પ્રાર્થના કરે છે, દૂધ, પાણી, મધ અને અન્ય પવિત્ર પદાર્થો સાથે અભિષેક કરે છે અને ફળો, ફૂલો અને બિલ્વના પાંદડાઓનો પ્રસાદ લે છે. ઘંટ શંખનો અવાજ અને સ્ત્રોતોના જાપ હવાને ભરી દે છે અને કારણ કે ભક્તો ભક્તિમાં ડૂબી જાય છે અને સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને આધ્યાત્મિક સુખાકારી માટે શિવના આશીર્વાદ લે છે. નિષ્કર્મમાં mahashivratri એ એક પવિત્ર તહેવાર છે જે ભગવાન શિવના દૈવી સાર અને બ્રહ્માંડમાં તેમની શાશ્વત હાજરીની ઉજવણી કરે છે. આ ભક્તો માટે પ્રાર્થના, ધાર્મિક વિધિઓ અને ધર્મનિષ્ઠાના કાર્યો દ્વારા શિવ પ્રત્યે તેમની આદર, ભક્તિ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો સમય છે. પછી ભલે તે પાર્વતી સાથે શિવના દૈવી જોડાણની ઉજવણી હોય, સર્જન અને વિનાશનું તેમનું વૈશ્વિક નૃત્ય હોય અથવા માનવતા ખાતર ઝેરનું સેવન કરવાની તેમની નિઃસ્વાર્થ ક્રિયા હોય, mahashivratri ઊંડું આધ્યાત્મિક મહત્વ ધરાવે છે અને ભક્તોને આંતરિક પરિવર્તન, જ્ઞાન અને દિવ્યતા મેળવવાની પ્રેરણા આપે છે.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.
है तेरी जटाओं में, जटाओं में, जटाओं में। दूसरों।